નવા વર્ષ 2026માં આ 6 રાશિઓનું નસીબ ચમકશે, ભગવાન શિવની અપાર કૃપા થશે. નમસ્કાર ભક્તો, વર્ષ 2026નો આરંભ થવા જઈ રહ્યો છે અને જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આ નવું વર્ષ કેટલીક રાશિઓ માટે સુવર્ણયુગની શરૂઆત લઈને આવ્યું છે. જો તમે વર્ષ 2025માં આર્થિક તંગી, માનસિક તણાવ કે કામમાં અવરોધોનો સામનો કર્યો છે, તો હવે ચિંતા છોડી દો. 1 જાન્યુઆરી 2026થી મહાદેવના આશીર્વાદથી 6 ભાગ્યશાળી રાશિઓના જીવનમાં સુખ, સમૃદ્ધિ અને સંપત્તિનો વરસાદ થવાનો છે. કેમ ખાસ છે 1 જાન્યુઆરી 2026? આ વખતનું નવું વર્ષ અત્યંત શુભ સંયોગો સાથે આવી રહ્યું છે. વર્ષના પ્રથમ દિવસે જ પ્રદોષ વ્રતની તિથિ હોવાથી ભગવાન ભોલેનાથની પૂજાનું વિશેષ મહત્વ છે. શાસ્ત્રો અનુસાર પ્રદોષ કાળમાં મહાદેવ અત્યંત પ્રસન્ન મુદ્રામાં હોય છે અને પોતાના ભક્તોના તમામ કષ્ટ હરી લે છે. કઈ છે એ 6 ભાગ્યશાળી રાશિઓ? ભગવાન શિવ અને શનિદેવની કૃપાથી જે રાશિઓનું ભાગ્ય પલટાવાનું છે, તેના મુખ્ય ફાયદા નીચે મુજબ રહેશે. અટકેલા કાર્યો પૂર્ણ થશે. જે કામો વર્ષોથી અટવાયેલા હતા તે હવે ગતિ પકડશે. ધન વર્ષાના યોગ, આકસ્મિક ધન લાભ અને વ્યવસાયમાં મોટી પ્રગતિ જોવા મળશે. ગરીબીનો અંત, લાંબા સમયથી ચાલી આવતી આર્થિક સમસ્યાઓ દૂર થશે અને આવકના નવા સ્ત્રોત ખુલશે. શનિદેવની કૃપા, કર્મફળદાતા શનિદેવ પણ આ રાશિઓ પર પ્રસન્ન થઈને તેમને સુખ સુવિધા પ્રદાન કરશે. જો તમે પણ તમારી રાશિનું ભાગ્ય જાણવા માંગતા હોવ અને મહાદેવના આશીર્વાદ મેળવવા માંગતા હોવ, તો અત્યારે જ કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખો. તમારી રાશિ અને નામ પણ જણાવો, જેથી અમે તમને વ્યક્તિગત ઉપાયો આપી શકીએ. આ રાશિઓ માટે શું બદલાશે? જ્યોતિષીય ગણતરી મુજબ ગ્રહો નક્ષત્રોનું ભ્રમણ આ 6 રાશિઓ માટે અનુકૂળ રહેવાનું છે. ખાસ કરીને જેઓ નોકરીની શોધમાં છે અથવા વ્યાપારમાં મોટું રોકાણ કરવા માંગે છે, તેમના માટે 2026નો સમય શ્રેષ્ઠ સાબિત થશે. ભગવાન શિવના આશીર્વાદથી તમારા પરિવારમાં ખુશીઓ આવશે અને સ્વાસ્થ્ય સંબંધી તકલીફો દૂર થશે. નિષ્કર્ષ: ભક્તો, શ્રદ્ધા અને વિશ્વાસ એ સૌથી મોટી શક્તિ છે. જો તમે સાચા મનથી મહાદેવની આરાધના કરશો, તો ચોક્કસપણે તમારું ભાગ્ય 100 ગણું વધી જશે. આ વિડિયોમાં અમે આગળ એ 6 રાશિઓના નામ વિગતવાર જણાવીશું, તેથી અંત સુધી જોડાયેલા રહો. પ્રિય શ્રદ્ધાળુ ભક્તો, જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ગ્રહોની સ્થિતિમાં મોટો ફેરફાર થવા જઈ રહ્યો છે. ભગવાન ભોળાનાથની અસીમ કૃપાથી કેટલીક ભાગ્યશાળી રાશિઓ માટે હવે સુવર્ણ સમયની શરૂઆત થઈ રહી છે.
ચાલો જાણીએ કઈ છે એ નસીબદાર રાશિઓ અને તેમના જીવનમાં કેવા પરિવર્તન આવશે. પ્રિય ભક્તો, વિડીયોને શરૂ કરતા પહેલા ભગવાન શિવના સાચા ભક્તો કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખે, જેથી ભગવાન શિવના આશીર્વાદ તમને સીધા જ પ્રાપ્ત થઈ શકે અને ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂર કરો અને કોમેન્ટ બોક્સમાં તમારું નામ અને રાશિ જરૂર જણાવજો, જેથી અમે તમને તમારી રાશિ મુજબના ઉપાયો જણાવી શકીએ. 1. વૃષભ રાશિ, તૌરુસ. આ લિસ્ટમાં સૌથી પહેલી રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો પર મહાદેવની વિશેષ કૃપા ઉતરવાની છે. શુભ સમાચાર, લાંબા સમયથી જેની તમે રાહ જોઈ રહ્યા હતા તેવા શુભ સમાચાર હવે તમને ખૂબ જ જલ્દી મળશે. આર્થિક લાભ, તમારી મહેનતનું ફળ મળવાનો સમય આવી ગયો છે. અટકેલા નાણાં પરત મળશે અને આર્થિક સ્થિતિમાં મોટો સુધારો જોવા મળશે. સફળતા, તમારી મધુર વાણી અને કુશળતાને કારણે અટકેલા કામો પૂર્ણ થશે. પરિવાર અને જીવનસાથીનો ભરપૂર સાથ મળશે. ભગવાન શિવના આશીર્વાદથી હવે તમારો પ્રભાવ સમાજમાં વધશે. 2. કન્યા રાશિ, વર્ગો. બીજી ભાગ્યશાળી રાશિ છે કન્યા રાશિ. આ રાશિના જાતકો માટે પ્રગતિના નવા દ્વાર ખુલશે. વ્યાપાર અને નોકરી, વેપારી વર્ગ માટે આ સમય અઢળક નફો લાવનારો છે. જે લોકો નોકરી કરે છે તેમને પ્રમોશન, પદોન્નતિ અને પગાર વધારાના પ્રબળ યોગ બની રહ્યા છે. વિદેશ ગમન, જો તમે વિદેશમાં નોકરી કરવાનું સપનું જોઈ રહ્યા છો તો મહાદેવની કૃપાથી તે હવે પૂર્ણ થઈ શકે છે. કૌટુંબિક સુખ, સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખતા દંપતીઓને સારા સમાચાર મળશે. ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે અને નવા વાહન કે મિલકત ખરીદવાની તમારી યોજના સફળ થશે. 3. મેષ રાશિ, એરીઝ. આ યાદીમાં ત્રીજી મહત્વની રાશિ છે મેષ રાશિ. મહાદેવ તમારા પર અત્યંત પ્રસન્ન છે. માનસન્માન, સામાજિક ક્ષેત્રે તમારી પ્રતિષ્ઠામાં વધારો થશે અને લોકો તમારી કાર્યશૈલીના વખાણ કરશે. નવી તકો, સફળતાની નવી તકો તમારા દરવાજે દસ્તક દેશે. જે પણ નવા કાર્યો તમે હાથમાં લેશો તેમાં વિજય નિશ્ચિત છે. ધન વર્ષા, આવકના નવા સ્ત્રોત ઊભા થશે. અચાનક ધન લાભ થવાની પૂરેપૂરી સંભાવના છે. પરિવારમાં સુખ શાંતિ જળવાઈ રહેશે અને જૂની પરેશાનીઓમાંથી મુક્તિ મળશે. ભક્તો, સમય હવે તમારા પક્ષમાં છે. આ સોનેરી તકને હાથમાંથી જવા ન દેતા.
ભગવાન શિવની ભક્તિ કરતા રહો અને પૂરા આત્મવિશ્વાસ સાથે તમારા લક્ષ્ય તરફ આગળ વધો. પ્રિય ભક્તો, વિડિયોને શરૂ કરતા પહેલા ભગવાન શિવના સાચા ભક્તો કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખે, જેથી ભગવાન શિવના આશીર્વાદ તમને સીધા જ પ્રાપ્ત થઈ શકે. અને ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂર કરો અને કોમેન્ટ બોક્સમાં તમારું નામ અને રાશિ જરૂર જણાવજો, જેથી અમે તમને તમારી રાશિ મુજબના ઉપાયો જણાવી શકીએ. 4. મકર રાશિ, કેપ્રિકોર્ન. મકર રાશિના જાતકો માટે હવે સુવર્ણ સમયની શરૂઆત થઈ રહી છે. ભગવાન શિવની વિશેષ કૃપા દ્રષ્ટિને કારણે તમારા જીવનમાં ધનધાન્યના ભંડાર ભરાશે. કારકિર્દી અને નોકરી, જે મિત્રો લાંબા સમયથી પ્રમોશનની રાહ જોઈ રહ્યા હતા, તેમને હવે પદમાં ઉન્નતિ અને પગારમાં વધારો મળવાની પ્રબળ શક્યતા છે. જો તમે વિદેશ જઈને ભણવા અથવા નોકરી કરવાનું સપનું જોઈ રહ્યા છો, તો મહાદેવના આશીર્વાદથી તમારા વિદેશ ગમનના માર્ગો મોકળા થશે. વેપારમાં વૃદ્ધિ, વેપારી વર્ગ માટે આ સમય અત્યંત નફાકારક સાબિત થશે. તમારા અટકેલા પ્રોજેક્ટ્સ ફરી શરૂ થશે અને બજારમાં તમારી શાખ વધશે. જીવનમાં પરિવર્તન, તમારા જીવનના તમામ કષ્ટો અને દુઃખનો અંત આવવાનો છે. પરિવાર અને મિત્રોનો પૂરો સહયોગ મળશે, જેના કારણે માનસિક શાંતિનો અનુભવ થશે. મહેનતનું યોગ્ય ફળ મળવાથી તમારી ખુશીની કોઈ સીમા નહીં રહે. 5. કુંભ રાશિ, એક્વરિયસ. કુંભ રાશિના જાતકો પર ભગવાન શિવ અને શનિદેવ બંનેની વિશેષ કૃપા ઉતરી રહી છે. તમારું નસીબ હવે 24 કેરેટ સોનાની જેમ ચમકવાનું છે. આર્થિક લાભ, તમારી આર્થિક સ્થિતિમાં અચાનક મોટો ઉછાળો આવશે. આકસ્મિક ધન લાભના યોગ બની રહ્યા છે. જો તમારા પૈસા ક્યાંક ફસાયેલા છે, તો તે વહેલી તકે પાછા મળી શકે છે. સફળતાના શિખરો, વેપારમાં તમે દિવસે બમણી અને રાત્રે ચોગણી પ્રગતિ કરશો. ધંધામાં આવતી તમામ અડચણો દૂર થશે. જે લોકો બેરોજગાર છે અથવા નવી નોકરી શોધી રહ્યા છે, તેમને મનગમતી અને ઉચ્ચ હોદ્દાવાળી નોકરી મળવાના પૂરા સંકેતો છે. પારિવારિક સુખ, ઘરમાં આનંદ અને શાંતિનું વાતાવરણ જળવાઈ રહેશે. કોઈ મોટી ખુશખબરી મળવાથી પરિવારમાં ઉત્સવ જેવો માહોલ સર્જાશે. શનિદેવની કૃપાથી તમારા દુશ્મનો પરાસ્ત થશે અને તમારા અધૂરા કાર્યો સમયસર પૂર્ણ થશે. આ લિસ્ટમાં સૌથી પ્રભાવશાળી રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે હવે સુવર્ણકાળની શરૂઆત થવા જઈ રહી છે. માનસન્માનમાં વધારો, સમાજમાં તમારી પ્રતિષ્ઠા વધશે અને લોકો તમારા કાર્યોની પ્રશંસા કરશે. નવી તકો, જીવનમાં પ્રગતિના એવા નવા દ્વાર ખુલશે જે તમારા ભવિષ્યને ઉજ્જવળ બનાવશે. ધન લાભ અને વેપાર, આર્થિક દૃષ્ટિએ આ સમય ખૂબ જ લાભદાયી છે.
વેપારમાં રોકાયેલા લોકોને જબરદસ્ત વૃદ્ધિ જોવા મળશે અને અણધાર્યો ધન લાભ થશે. નોકરીમાં પ્રગતિ. જે મિત્રો નોકરી કરી રહ્યા છે તેમને પ્રમોશન, પદોન્નતિ મળવાના પૂરા યોગ છે. સાથે જ પગાર વધારાની ખુશખબરી પણ મળી શકે છે. પારિવારિક સુખ. ઘરમાં ખુશીઓનું આગમન થશે. ખાસ કરીને જે દંપતીઓ લાંબા સમયથી સંતાન સુખની રાહ જોઈ રહ્યા છે તેમને મહાદેવના આશીર્વાદથી સંતાન પ્રાપ્તિ થઈ શકે છે. ટૂંકમાં કહીએ તો સિંહ રાશિના જાતકો માટે આ સમય હરખનો અને દરેક મુસીબતોમાંથી મુક્તિ અપાવનારો સાબિત થશે. પ્રિય ભક્તો, વિડીયોને શરૂ કરતા પહેલા ભગવાન શિવના સાચા ભક્તો કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખે, જેથી ભગવાન શિવના આશીર્વાદ તમને સીધા જ પ્રાપ્ત થઈ શકે. અને ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂર કરો અને કોમેન્ટ બોક્સમાં તમારું નામ અને રાશિ જરૂર જણાવજો, જેથી અમે તમને તમારી રાશિ મુજબના ઉપાયો જણાવી શકીએ. 6. મિથુન રાશિ, જેમિની. આ યાદીમાં બીજી ભાગ્યશાળી રાશિ છે મિથુન રાશિ. તમારા જીવનમાં પણ હવે ખુશીઓના પૂર આવવાના છે, સપના સાકાર થશે. જો તમે લાંબા સમયથી પોતાનું નવું મકાન કે વાહન ખરીદવાનું વિચારી રહ્યા હતા, તો તમારી એ યોજના હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. સંતાન સુખ. પરિવારમાં નવા સભ્યના આગમનથી ઉત્સાહ અને આનંદનો માહોલ છવાઈ જશે. સકારાત્મક પરિવર્તન. મહાદેવની કૃપાથી તમારા નસીબના બંધ દરવાજા ખુલશે. સમય અત્યારે તમારા પક્ષમાં છે, તેથી આ સુવર્ણ સમયનો પૂરેપૂરો લાભ ઉઠાવો અને આળસ છોડી મહેનત પર ધ્યાન આપો. ભક્તો, આ તે 6 નસીબદાર રાશિઓ છે જેમના જીવનમાં 2026માં મોટું પરિવર્તન આવવાનું છે. ભગવાન શિવના આશીર્વાદથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને જીવનની તમામ પરેશાનીઓ દૂર થશે. ભોળાનાથની ભક્તિમાં અતૂટ શ્રદ્ધા રાખજો, કારણ કે તે જ સર્વશક્તિમાન છે. જો તમને આ માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ચૂકશો નહીં. કોમેન્ટ બોક્સમાં ભક્તિભાવ સાથે જય શ્રી લક્ષ્મી માતા અથવા હર હર મહાદેવ ચોક્કસ લખજો. તમારી રાશિ કઈ છે તે પણ અમને કોમેન્ટમાં જણાવો, જેથી અમે તમારા માટે સચોટ વિગતો લાવી શકીએ. આવી જ વધુ માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન જરૂર દબાવજો. મહાદેવ આપનું કલ્યાણ કરે.